અમદાવાદના એક ઈસમ દ્વારા સંતો વિરુદ્ધ ટિપ્પણી કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગરોળ મામલતદારને આવેદનપત્ર અપાયું. તાજેતરમાં સોશિયલ મીડિયા ઉપર અમદાવાદના પ્રકાશ પીઠડિયા નામના વ્યક્તિ દ્વારા સનાતન ધર્મ ગિરનાર સાધુ મંડળના પ્રમુખ તથા પંચદશનામા જૂના અખાડાના રાષ્ટ્રીય ઉપપ્રમુખ એવા શ્રી ઇન્દ્ર ભારતી બાપુ તેમજ સનાતન ધર્મના મહંતો વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી હિન્દુ ધર્મની લાગણી દુભાવી હતી, જેને આજે માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપી સમગ્ર હિન્દુ ધર્મની લાગણી દુભાવવા અને સંતો વિશે ટિપ્પણી કરનાર સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરાઈ હતી.
થોડાક દિવસ પહેલાં પ્રકાશ પીઠડિયા નામની ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપરથી સનાતન ધર્મ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી, ખરાબ વાતો કરવામાં આવી. એને અનુલક્ષીને આજે સૌ ધર્મપ્રેમી લોકો, એ સનાતન ધર્મને જે અનુસરે છે એવા લોકો આજે અહીંયા મામલતદાર કચેરી આવી અને આજે અમે આવેદન પત્ર આપ્યું છે અને આવા ખરાબ આવારા તત્વોને કડકમાં કડક સજા થાય એવી અમારી સૌની લાગણી છે.